Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ડણી જૂથ ગ્રામ પંચાયતમાં નવનિયુક્ત સરપંચે ચાર્જ સંભાળ્યો નથી. સરપંચે વહીવટદાર અને તલાટીએ મળીને 50 લાખથી વધુના કામોમાં ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મીરાબેન હરેશભાઈ રાઠવા ચૂંટાયા હતા. સરપંચ તરીકે ચૂંટાયા બાદ 17 જુલાઈના ચાર્જ લેવા સરકાર તરફથી મીટિંગ રાખવામાં આવી હતી. ચાર્જ આપવાની પ્રક્રિયામાં તલાટી અને વહીવટદાર ચાર્જમાં રજિસ્ટર, ઠરાવ બુક, ચેકબુક અને મિલકત રજિસ્ટર સરપંચને ના સોંપ્યું, જેથી નવા ચૂંટાયેલા સરપંચે જૂના હિસાબો માંગતા રજૂ કરી શક્યા ન હતા. વર્ષ 2021, 22 અને 23 સુધીમાં તો પંચાયતે કરેલા ખર્ચનું રજિસ્ટર મેન્ટેન જ નહોતું કરાયું, જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના વિકાસના કામો કરાયા હતા પણ રજિસ્ટરમાં ચડાવાયા ન હતા. આ તરફ ડણી જૂથ પંચાયતમાં જર્જરિત આંગણવાડીના નવા મકાનની 11 ઓગસ્ટ 2023ના મંજૂરી આપવામાં આવી હતી, જેમાં મિની ટાંકી અને બોર મોટરનું કામ રેકેટ પર દર્શાવાયું અને 15માં નાણાં પંચ યોજનામાં 1,44,000નો ખર્ચ દર્શાવવામાં આવ્યો, જ્યારે સ્થળ તપાસ કરતા એક પણ રૂપિયાનું કામ થયું ન હતું. આ ઉપરાંત આંગણવાડી નજીક 2.5 લાખ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવાનું દર્શાવ્યું હતું, જ્યારે વાસ્તવમાં માત્ર 30,000ના ખર્ચે 10 મીટરનો રોડ બનાવ્યાનું સામે આવ્યું હતું, જ્યારે સરકારી ચોપડે 2.5 લાખનો ખર્ચ દર્શાવાયો હતો. આ ઉપરાંત બોર ગટર લાઇન સહિતના લાખો રૂપિયાના વિકાસ કામો કાગળ પર દર્શાવાયા, જોકે વાસ્તવમાં એક પણ રૂપિયાનું કામ નથી થયું. નવનિયુક્ત સરપંચે દાવો કર્યો છે. વહીવટદાર અને ભૂતકાળના સત્તાધીશોએ ભેગા મળીને 7 વર્ષમાં 1 કરોડનું કૌભાંડ કર્યાનો દાવો કર્યો. તો આ મુદ્દે તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું કે તપાસ કરવામાં આવશે અને ગેરરીતિ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
એક આંગણવાડી છે. આંગણવાડીની અંદર બોર મોટર અને મિની ટાંકીનું મિલકત રજિસ્ટરમાં અને એની અંદર બોલવામાં આવે છે, પણ એ મિલકત રજિસ્ટરમાં જે બોલે છે એ સ્થળ ઉપર નથી. જે અમે તપાસ કર્યું, સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાઈ આવ્યું છે, તો અમારી માંગ એવી છે કે સરકારને કે આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એનું અમને
રજિસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો, તો એ સરપંચનો ચાર્જ લેવામાં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી, કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું. તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે.
સરપંચશ્રી તરફથી અહીંયા અમારી તાલુકા પંચાયત કચેરી ખાતે કે ડિટેલ એની વિગતો મેળવવામાં આવશે એમના તરફથી, અને જે કંઈ પણ કોઈ પણ કામ જો આ બાબતે ગેરરીતિ જણાઈ આવશે તો અત્રેથી પણ તે બાબતે શિક્ષાત્મક કાર્યવાહી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.